એટલે આ ઢેફામાં હું તઈને હાલે આવો છો?
અહીંયા જમી છે ઢેફામાં બેઠા બેઠા.
કેમ જમી છે? આમાં તો હાલે આવો છો.
હું હાલે આવો છો?
તો એ પણ એમ નહીં, આ રસ્તો કેટલો મસ્ત ઓલી બાજુ છે, આંબા પાસે થઈને આયા હે, અને આવા તમે ઢેફામાં તઈને હાલે આવો છો.
તઈને આ મટકા દેખાય છે આમ જો.
હા, શરીર તો વધી ગયા મારી ઘોડે.
ઢેફામાં હાલવીને મારા ભાઈ પરસેવો વળી ગયો છે અત્યારે.
હા.
તો થોડુંક બળ પડે, વજન ઘટે, ભૂખ લાગે, બધા ફાયદા થાય.
એ વાત સાચી છે.
હા.
પણ એમ નહીં, આ તમારે વજન ઘટાડવું હોય ને તો હું તમને એક આઈડિયો આપું.
શું બોલો?
મારે હવે એ કરવાનું છે એટલે હું તમને અગાઉ કહી દઉં.
હા, બોલો બોલો.
બરાબર છે? જો આપણો આખો આ ખેતરનો રાઉન્ડ છે, બરાબર? આ ફરતો રાઉન્ડ.
હા હા.
આ ફરતો રાઉન્ડ 1 કલાક તમે હાલો ના ઢેફામાં, એટલે 100%ની વાત છે કે વજન ઘટ્યા વગર રે નહીં, ગેરંટીની સાથે કહું.
હા હા.
તો તમને દાંત આવ્યા, વાત ખોટું લાગે છે?
તમારું વજન 150 કિલો છે એટલે અમને
પણ એ વાત તમારી સાચી છે, મારે ઘટાડવાનું છે, મારે ઘટાડવાનું છે. આ ખેતરમાં રાઉન્ડ મારીને ઢેફામાં તો આમ જો હકીકતમાં વજન ઘટે હો. રોડ હે?
કેટલા જોડી બૂટ જોહે? આમાં કેવું થાય ખબર?
બૂટ કેટલા જોડી જોહે?
બૂટ મારા હાથ તૂટી ગયા, હમણાં લીધા હતા ને, ઢેફામાં રખડું છું.
તળિયા તૂટી જાય, આમાં પ્રેશર પડે અને આ કડક ઢેફા છે બહુ.
હા,
આ ઓલા નથી, ઢીલા નથી.
ઉઘાડા પગે હાલાય.
જો આ ઢેફું છે ને કિશોરભાઈ, બરાબર છે?
એ વાત. હા હા.
આ ઢેફું છે, તમારે ત્યાં આવવા દઉં એ
ના ના, માથે નો. એટલે આ બહુ કરી હો તમે, આ નાના છોકરા જેવું કામ કરી નાખ્યું લાગે તમે.
ઘટાડવું છે, વજન ઘટાડવું છે.
વજન તો ઘટાડવું જ પડે ને.
એ ભાઈ સાહેબ હાલવા ગયો હું કામ અમને રગડો છો?
પણ મારી વાત તમે સાંભળો, આમ જો તમારે હાલવું હોય ને તો આ બાજુ જે આપણે આંબા છે ને એને પહોરો પહોર બધી આખા રાઉન્ડમાં ખેતરમાં આટો મારી લ્યો તો તમે હાલવામાં ઝડપથી હાલી શકશો, પણ ઢેફામાં ઘાય ઘા નહીં હાલી શકો.
હા હા, પણ નથી હાલી એકતા, થોડુંક બળ પડે ને એટલે સાઈન હાલવી છે. આ માસ્ટરને નાન મેં કીધું થોડુંક, મેં કીધું આમાં મહેનત વધારે પડશે ને પરસેવો આમાં વળશે, આંબા નીચે હાલે પરસેવો નહીં વળે.
હા હા, એ વાત તમે એકદમ મુદ્દાની કરી હો.
આ ખુલ્લામાં તડકો અત્યારે જો સુરજ દાદા ધગધગે છે.
એમ નહીં, તમે વાત મુદ્દાની શું કરી ખબર છે કે પરસેવો વળે ને તો વજન ઘટે, 100%ની વાત છે.
હા હા,
મારું વજન છે ને હકીકતમાં ઘટતું નથી, શું ખબર? કેમ કે આપણે છે ને હાલવાના આલહુડા,
હાલવાના હાલવડા હુંડો ખાઈ જાવ તમે,
પણ એનું કારણ છે મારો ખોરાક કેટલો એ તમને ખબર છે?
કાથરોટે ભજીયા ખાઈ જાય, મને ખબર જ હોય ને.
<laughs> આમ જો કાથરોટ એક ભજીયા તો ખરા, પણ એ તો ભજીયા ચાલો આપણે અઠવાડિયામાં 2 વખત હોય, પણ આ બપોરનો ને સાંજો ખોરાક તમને ખબર છે?
હું
સવારમાં હું શિરાવું ને તો એ 7-8 ઘઉંની રોટલી શિરામણમાં લઉં છું, અને પછી બપોરે 2-2.5 રોટલા બાજરાના, સાંજે 2-2.5 રોટલા બાજરાના, અને પછી ખીચડી કેટલી ખબર છે?
હા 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 હા.
શ્રીફળ જેટલી, શ્રીફળ જેટલી ખીચડી ખાઉં છું.
કોણ કહેતું હતું? કોણ?
બેન કહેતા હતા ચાર રોટલા ખાય છે, આ ખોટું બોલે છે.
અને આમ જો ઓલી નાની કુવડી નથી આવતી એટલી કઢી જોઈ, આમ ખોરાક નહીં, સમજાણું?
હા, ઓહો હા,
હમણાં તબિયત બહુ સારી નથી રહેતી ને એટલે ખોરાક ઘટી ગયો છે.
ઘટી.
2-2.5 તો માંડ ખાઈ શકું છું રોટલા, બાકી તબિયત સારી હોય તો વિચાર કરો કેટલું ખાઈ શકું.
હા, એ તો બરોબર છે, ઉપાડવા વાળાને વાંધો નહીં, સાથે રાખો તમે તારે.
હા, એને તકલીફ છે, બાકી તો મને કાંઈ વાંધો નથી, સમજાણું? એ સામે વાળાને તકલીફ છે, આપણને કોઈ વાંધો નથી.
હા, એ હાલો, રામે રામ હવે.
એ રામે રામ હો મારા વાલા, આવજો હો ભાઈ.
હા.